તને કંઈ કામ ઈચ્છા છે આમ પૂછવાની?
મને તો ઘણું બધું પૂછવું છે.
પૂછો ને, પૂછો પૂછો મોનાબેન, પૂછો પૂછો પૂછો.
ખાવાનું વેસ્ટ ન થવું જોઈએ એ વિશે તમારે શું કહેવું?
એક્ઝેક્ટ, બહુ સરસ વાત. વાત એવી છે કે ખાવાનું વેસ્ટ કેમ થાય છે એનું આપણે કારણ જાણી લઈએ. ઘણી બધી વખત કેવું હોય છે કે આપણે બનાવીએ છીએ સારું, ઘણી વખત એવું છે કે આપણને કંઈક જાત જાતનું ને ભાત ભાતનું બનાવવાનું મન થાય છે. એવું પણ બને છે કે તમે તમારા એને પૂછી પણ લો છો, કહું છું સાંભળો છો, હા આજે સાંજે શું બનાવું, એવું પણ બહુ બધી જગ્યાએ આ સંવાદ ચાલતા હોય છે.
હા.
તો જ્યારે તમે જમવાનું બનાવો છો જ્યારે તમે જમવાનું બનાવો છો તે વખતે તમે તમારા રસોડામાં કઈ જગ્યાએ જમવાનું બનાવો છો એની બહુ અગત્યતા છે. હંમેશા એવું કહેવાય છે કે રસોડું અગ્નિ ખૂણામાં હોવું જોઈએ, રસોડું અગ્નિ ખૂણામાં હોવું જોઈએ.
હમ. જોઈએ.
હવે અગ્નિ ખૂણામાં રસોડું હોય તો તમારા ઘરમાં ખાવાનું ઓછું બગડે. એની સાથે બીજા પણ કારણો છે, એ પણ હું હમણાં તમારી જોડે ચર્ચા કરું. અગ્નિ ખૂણામાં રસોડું હોય તો ખાવાનું ઓછું તમારું બગડે.
હમ.
પણ માની લો પણ માની લો મેં તમને પહેલાં કીધું એ પ્રમાણે ફોન કર્યો છે તમે અને તમે પૂછ્યું કે શું બનાવું, અને તો એમણે કીધું એ બનાવો, છતાં પણ એક ઘેર આવે ત્યારે જમીને આવ્યા હોય,
હમ. હમ.
તો એવે વખતે આ યાદ રાખવું જરૂરી છે કે તમારું રસોડું અગ્નિ ખૂણામાં હોવું જોઈએ. પણ બધાના તો એવા ભાગ્ય નથી કે અગ્નિ ખૂણામાં જ રસોડું હોય. તો જે જગ્યાએ રસોડું છે ત્યાં ઝીરોનો એક લાલ બલ્બ ચાલુ કરી દેશો તો એ દોષ, અગ્નિ ખૂણાવાળો દોષ દૂર થશે.
હમ.
માત્ર ઝીરોનો એક લાલ બલ્બ ચાલુ કરવાનો.
ઓહો.
આ કર્યું. જમ જ્યારે તમે રસોઈ બનાવો, ચા પાણી મૂકો, રસોડામાં કંઈક કામ કરો ત્યારે એ બલ્બ ચાલુ કરવાનો, આખો દિવસ બલ્બ ચાલુ નહીં રાખવાનો. આ કર્યા પછી તમે જમવા ક્યાં બેસાડો છો એની બહુ અગત્યતા છે.
ઓ અચ્છા.
તમે ડાઇનિંગ ટેબલ ઉપર જમવા બેસો છો તો જે ડાઇનિંગ ઉપર ડાઇનિંગ ટેબલ પર બેસો છો એ ડાઇનિંગ ટેબલ ગોળ ના હોવું જોઈએ,
અચ્છા.
એ ડાઇનિંગ ટેબલ ગ્લાસનું ના હોવું જોઈએ.
ઓ
પણ હવે માની લો કે આપણામાં તો આપણામાં તો આપણી જે મેથડ છે વાસ્તુની એમાં કંઈ ફેંકવાની તો વાત જ નથી, તોડફોડની વાત નથી, દરેકે દરેક વસ્તુનું સોલ્યુશન છે.
છે. હમ. હમ.
હવે માની લો કે ગોળ ડાઇનિંગ ટેબલ છે તો ફેંકી નહીં દેવાનું, પણ જ્યાં જે ખુરશી તમે ડાઇનિંગ ટેબલની પાસે જે ખુરશી છે એ ખુરશીની ઉપર જે મેટ મૂકો છો એ ચોરસ હોવી જોઈએ, લંબચોરસ.
હમ. અચ્છા.
ગોળ ટેબલ ઉપર એ લંબચોરસ હોય તો દોષ ઓછો થાય.
હમ.
ગ્લાસનું માની લો કે ડાઇનિંગ ટેબલ છે, ફેંકી નહીં દેવાનું, પણ એની ઉપર કોઈ પણ પ્રકારનું મેટિંગ, પ્લાસ્ટિકની કે કોઈ પણ મેટિંગ મૂકી દેવાની કે જેથી તમારે પગ ન દેખાય.
ઓ અચ્છા.
પગ દેખાય એ પણ નેગેટિવિટી. જમતી વખતે તમને જમવા સિવાય બીજે ક્યાંય ધ્યાન ના જવું
જમવા સિવાય ક્યાંય ધ્યાન ન જવું જોઈએ અને મોબાઈલમાં તો નહીં જ.
જોઈએ. એક્ઝેક્ટ.
નહીં જ.
હા, મોબાઈલમાં તો ખાસ નહીં. મોબાઈલ તો મૂકીને જ્યારે જમવા બેસો ત્યારે મોબાઈલ બાજુમાં, બાજુમાં એટલે તમારી બાજુમાં નહીં, બીજી કોઈ જગ્યાએ મૂકીને.
મર્યો આજે.
<laughs> અને જમવાને પૂરું માન આપીએ
હું આજે મર્યો.
એક્ઝેક્ટ.
કે thank you, મને આ ભગવાને મને આ જમવાનું આપ્યું છે અને કોન્સન્ટ્રેશન ઓન જમવાનું ને.
ભગવાન તમે, હા હા હા, વાહ, કોણ, That is why મેં તમને કીધું કે આ ગ્લાસની નીચે માની લો કે અહીંયા જમવાનું હોય અને તમારા પગ દેખાય તો તમારું જે કોન્સન્ટ્રેશન છે ને જમવામાં એ નહીં જાય. એ તો ભાઈ આ જોજો તમે, કોઈક વખત તમને એમ લાગશે કે મેં કપડું પહેર્યું છે બરાબર કર્યું, પેન્ટ થોડું ઊંચું થઈ ગયું છે, નખ વધી ગયા છે, આ છે, કંઈક ને કંઈક જુદા વિચારો આવવા મળશે.
અચ્છા. હા. અચ્છા.
તો બહુ સાચી વાત છે, જમતી વખતે કોન્સન્ટ્રેશન તમારું તમારું ધ્યાન સંપૂર્ણપણે જમવામાં આવવું જોઈએ તો જ એની મજા છે. જો આ એવું કહેવાય છે ને કે તમે જમવા બેસો, ભૂખ લાગે અને તમે જમવા બેસો ને એનો એક આનંદ જુદો છે.
કરેક્ટ.
તમે થાક્યા હોય ને મસાજ કરાવો એનો આનંદ જુદો છે.
કરેક્ટ.
તો આ બધી જ વસ્તુઓ એવી રીતે છે કે તમે જ્યારે જમવા બેસો છો ત્યારે ગ્લાસનું ડાઇનિંગ ટેબલ ન હોય, તમારી કોઈ તમારું કોઈ પણ શરીરમાં અંગ ન દેખાતું હોવું જોઈએ, અને એની સાથે સાથે એની સાથે સાથે તમારા ઘરની અંદર ડાઇનિંગ ટેબલ શાર્પ કોર્નરમાં ન હોવું જોઈએ.
હમ.
આ જે છે આ કાઉ થયેલું છે
હમ
અચ્છા.
પણ શાર્પ કોર્નર તો નહીં સારું,
હા
ટેબલના ખૂણા શાર્પ ના હોવા જોઈએ, આમ કર્વ હોવા જોઈએ.
શાર્પ ન હોવા જોઈએ.
હા.
એની સાથે સાથે એની સાથે સાથે લાકડાનું ડાઇનિંગ ટેબલ હોવું જોઈએ. હવે ડાઇનિંગ ટેબલની અંદર ડાઇનિંગ ટેબલની અંદર ખુરશીઓ પણ બેકી સંખ્યામાં હોવી જોઈએ.
એ બેસ્ટ.
ડાઇનિંગ ટેબલની જે ચેર્સ છે ને બે ચાર છ આઠ એક ત્રણ પાંચ ન હોવી જોઈએ.
બે ચાર છ આઠ. ઓકે.
કેમ? એકી સંખ્યા એટલે પુરુષ અને બેકી સંખ્યા એટલે સ્ત્રી.
હમ.
આપણા ઘરમાં બારી બારણા પણ બેકી સંખ્યામાં હોવા જોઈએ તો એર સર્ક્યુલેશન સારું થાય.
ઓહો. વાહ.
તો બેકી સંખ્યા એટલે સ્ત્રી અને સ્ત્રી એટલે પ્રકૃતિ. જીવનમાં પ્રકૃતિની સાથે જીવવાનું શરૂ કરશો ને જીવન જીવવાની બહુ મજા આવશે.
વાહ.
તો બેકી સંખ્યામાં ખુરશી હોવી જોઈએ. જો આ જે વાત મેં કરી એ કરશો તો તમારા ઘરમાં જમવાનું નહીં બગડે. વાહ,
So I I believe in zero wastage food. રાજવીને સ્કૂલમાં દરરોજ પ્રીકેથી લઈને અત્યારે ત્રીજા ધોરણમાં છે, દરરોજ એ શીખવવામાં આવે છે કે ખાવાનું વેસ્ટ, બીમાર હોય એ વાત અલગ છે કે તમે ત્યારે ન ખાઈ શકો એ વાત અલગ છે, પણ otherwise respect food and zero wastage. તમને જેટલું જોઈએ એટલું જ લો પ્લેટમાં અને ધ્યાન એના એમાં જ રાખો કે તમે ભૂલથી પણ વધારે ન લેવાઈ જાય કે મોબાઈલમાં ખબર જ નથી કે શું ખાઈ રહ્યા છીએ, આ થઈ રહ્યું છે.
ખરું ખરું. ના ના, એ વાત તમારી બહુ સાચી છે. અત્યારે જે મોનાબેને આપણી સાથે જે વાત કરી એમાં હું ચોક્કસ મોનાબેન સાથે આ વાત સાથે સંમત છું. પણ વાઇસે વર્સા જેવી વાત છે બેટા. આ તમે ઘરમાં જ્યારે ઘરમાં જ્યારે માં પીરસતા હોય ને ત્યારે એને એમ થાય કે મારા દીકરાને થોડું વધારે આપી દઉં, તો હે માં તમે દીકરાને બગાડશો નહીં.
હમ. હમ.
<laughs>
અને એની સાથે સાથે એની સાથે સાથે આપણે બહાર પણ જ્યારે જમવા જઈએ છીએ ત્યારે દાખલા તરીકે બુફે હોય છે, તો એની અંદર જ્યારે પ્લેટ લઈને આપણે નીકળીએ છીએ તો આપણને એમ થાય કે બીજી વાર આવવું ના પડે ઠોકો ઠોકો,
હા, હા, સો
હા, ભરી દે બરોબર.
ન કરશો આવું.
હા હા હા.
અને સારામાં સારી વાત તો એ છે કે તમે જ્યારે ક્યાંય કોઈ જગ્યાએ જમવા જાઓ છો તો પ્લેટ લીધા પહેલાં તમે આંટો મારી લો, કઈ વસ્તુ સારી છે અને એમાં તૂટી પડવાનું છે.
હા,
તૂટી પડો એનો વાંધો નહીં, પણ એમની વાત સાચી છે, વેસ્ટ ના થવું જોઈએ, બગડવું ન જોઈએ.
કરેક્ટ. વેસ્ટ ના થવું જોઈએ.
જમવાનું બગડશે તો એટલું યાદ રાખજો કે કંઈકના મોઢામાંથી તમે છીનવી રહ્યા છો.
યસ.
બસ આટલું કરો.
ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો. આજે જ વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરો. બાપુ કહે છે, ના પૂજા ના વિધિ, ના મંત્ર ના તંત્ર, ના સોરો ના સ્ટ્રેસ, ના નડતર ના જડતર. You can solve all your problems by yourself. વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો આજે જ સંપર્ક કરો. શું આપને પણ સ્ટેજ પરથી બોલતા શરમ, સંકોચ કે ડર લાગે છે? તો આજે જ બાપુ લિખિત સર્વશ્રેષ્ઠ વક્તા બનો નામનું પુસ્તક વસાવો અને છટાદાર ભાષણ આપતા શીખો. વાસ્તુ બેલેન્સ કરવું છે પણ ડર છે કે કોઈ શ્રદ્ધાનો ગેરલાભ ના ઉઠાવે, તો હમણાં જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો અને વાસ્તુ બેલેન્સ તમારી જાતે જ કરો.